આ એક છોકરીની કહાની છે જે માત્ર 16 વર્ષની હતી, જે પ્રેમના નશામાં એટલી હદે મદહોશ થઈ જાય છે કે વગર વિચારે તે પોતાના માતા-પિતાની ઇજ્જતથી ડરીને એક છોકરા સાથે ઘરેથી ભાગી જાય છે. અને તે છોકરો પણ તેની સાથે 4 દિવસ સુધી મસ્તી કરીને તેને છોડીને નારાજ થઈ જાય છે. તે ઘરે પાછા જવાનું વિચારે છે પણ ડરી જાય છે અને પોતાનું પગલું પાછું ખેંચે છે. મિત્રો, હવે સવાલ એ થાય છે કે હવે આ છોકરીને શું થશે, તેની જિંદગી તેને ક્યાં સુધી લઈ જશે? પૂરી વાર્તા સાંભળો, ખૂબ જ અદ્ભુત વાર્તા છે. જ્યારે નૃત્ય અને ગીતોનો મળાવડો પૂરો થયો ત્યારે મિર્ઝા સાહેબ પણ રૂમમાં ગયા. તેણે સામેના દરવાજા પર લટકતો પડદો હટાવ્યો અને અંદર પ્રવેશ કર્યો. પડદા હટાવતા જ જે નજારો દેખાયો તે ખૂબ જ હૃદયસ્પર્શી હતો. તે પલંગ પરનો એક પગે ઘૂંઘરૂને ઉતારી રહી હતી, જે માત્ર એક ક્ષણ પહેલા એક જીવંત સભામાં તબલાના અવાજ સાથે વગાડતા હતા. ઉચ્ચ અને નીચા ભાવે વગાડતા સંગીતના વાદ્યોના અવાજમાં આનંદની અનુભૂતિ થતી હતી. ગર્જના સાથે પહેરવામાં આવ્યા હતા. તેના દુધિયા રંગના પગ લહેરાતા હતા. તેના મહેંદી લગાવેલા હાથ ચમકી રહ્યા હતા. આટલું કહીને તે સોફા પર બેસી ગઈ. તેના હાથમાં અડધી ધૂમ્રપાન કરેલી સિગાર હતી. તેના શરીર પર ખૂબ જ સુંદર સફેદ કોટન પહેરેલું હતું. મિર્ઝા સાહેબ સભાઓને ખૂબ જ આદરથી જોતા હતા, પણ આજે તેણે રૂમમાં આવવાની હિંમત પણ એકઠી કરી. તેનામાં પહેલેથી જ હિંમત હતી, પણ આજે મહેરુન્નિસાના રૂમમાં પુરુષત્વની પહેલી કસોટી હતી. પગલાં તેના હૃદયના ધબકારા વધુ ઝડપી બની રહ્યા હતા, પરંતુ તેણે પોતાની જાતને સામાન્ય રાખી. મિત્રો, વિડીયો લાઇક કરો, કોમેન્ટ કરો અને તમારા બીજા દોસ્તોને મોકલો. બીજી તરફ મહેરુન્નિસા તરફથી પણ નમ્ર જવાબ મળ્યો હતો. તેના અડધા આછા સોનેરી વાળ તેની કમર સુધી લંબાયેલા હતા અને તેના અડધા વાળ નીચે લટકાવી દીધા અને તેનો ચહેરો છુપાવી દીધો. તે બેનિયાઝી પાસેથી તેનું ઘૂંઘરું ઉતારી રહી હતી. તે તેણીની બેનિયાઝી હતી, તેણીના વેશ્યાવનમાં ગૌરવપૂર્ણ ગણિકા કહેતી હતી. તે વેશ્યાલયમાં હાજર દરેક કરતાં અલગ હતી. ઓરડાની તેજસ્વી પ્રકાશમાં ધૂપ લાકડીઓની સુખદ સુગંધ બહાર આવી રહી હતી અને ફૂલદાની ખૂબ જ સુંદર રીતે ટેબલ પર રાખવામાં આવી હતી. નજીકમાં રાખેલી ખાલી ડસ્ટબિન એ વાતની સાક્ષી આપતું હતું કે અહીં રહેલો વ્યક્તિ કેટલો સ્વચ્છ અને પ્રેમાળ છે. મિર્ઝા સાહેબે કહ્યું, તમે પોતે અને તમારી ત્વચા ખૂબ જ દયાળુ છો. તમારી આંખો હરણ જેવી છે. માશાઅલ્લાહ, કેટલો સુંદર મળાવડો છે. આજે તમારી પ્રથમ એન્ટ્રીએ મારું હૃદય મોહી લીધું. મારા સહિત અનેક મહાનુભાવોને તમને મળવાની ખૂબ જ ઈચ્છા અને ઈચ્છા છે. ત્યાં બેસીને સાંભળી રહ્યા છે. માશાઅલ્લાહ, તમને કેવી સુંદરતા મળી. એવું લાગે છે કે ભગવાને તમને ખૂબ જ નવરાશથી કોતર્યા છે. મિર્ઝા સાહેબ અટક્યા વિના બોલતા રહ્યા. આ કોઈ નવી વાત નહોતી, પણ તેના માટે નવી વાત હતી. મહેરુન્નિસા સફેદ કોલરવાળા કપડાથી ઢંકાયેલા વ્યક્તિત્વના વરુની ભાવના જોવા લાગી.
જેના દાંતમાં તેણે તેના શરીરની ભૂખ ટપકતી જોઈ. તે કોઈ શ્રીમંત ગણિકા નહોતી. તમારી ભૂલોથી દૂર ભાગી જાઓ. દોડધામભર્યું જીવન તેને તે વેશ્યાલમમાં લઈ આવ્યું. આવી ભૂલો જેના નિશાન શરીર પર રહી જાય છે, જો તેને ખંજવાળ કરીને દૂર કરવાનો પ્રયાસ કરવામાં આવે છે તો મોઢામાંથી લોહી નીકળવા લાગે છે અને આ નિશાન ઊંડા ઘાના રૂપમાં બહાર આવવા લાગે છે. તેણીને અહીં આવ્યાને માંડ 3 મહિના થયા હતા. એક રમતિયાળ યુવાન સુંદર ગણિકા, સોનેરી પડદો પહેરેલી, જેની યુવાનીની આંસુઓથી છલકાઈ રહી હતી. તે પલંગના મુગટ પર પુસ્તક લઈને બેઠી હતી અને જ્યારે તે બેનિયાઝી પાસેથી બ્રેસલેટ ઉધારી રહી હતી ત્યારે તે માણસે ફરીથી કહ્યું, "તમને શું લાગે છે, જો આજે રાત્રે અમારી સાથે આવું થાય તો તે કેવો શો હશે?" મિર્ઝા સાહેબના સ્વરમાં ઝેરી મીઠાશ હતી. આદરણીય શહેરીજનો અનાદરનું પ્રતીક બની ગયા હતા અને તેના માયાળુ શબ્દો તે નિર્દોષ પક્ષીના આત્માને ઠેસ પહોંચાડતા હતા. પણ તે હજુ પણ ચૂપચાપ તેને સાંભળતી રહી. અને પણ ધીરજની પણ એક સીમા હોય. પછી તે અચાનક ગુસ્સે થઈ ગઈ, "તમે જઈ શકો છો." ખબર નહીં મિર્ઝા સાહબના ચહેરા પરનો ખંજવાળ ક્યારે ગુસ્સામાં ફેરવાઈ ગયો. તેણે ખિસ્સામાં હાથ નાખ્યો અને પૈસાની એક વાડો તેમની સામે ફેંક્યો. "આ રહ્યું તમારું વળતર. આ તમારું કામ છે અને આ તમારું કામ છે. અને મારી સામે વેશ્યા જેવું બોલવાની પણ શી જરૂર પડી?" પૈસાનો અભિમાન તેના સ્વરમાં ઠેકડી ઉડાવી રહ્યો હતો. "તમે ગણિકા છો અને ગણિકા જ રહો એ તમારા માટે વધુ સારું છે." ક્રોધ, અભિમાન, કટાક્ષ બધું એકસાથે ઘૃણાસ્પદ સ્વરૂપમાં આવી જાય છે. ખબર નહીં તેણે આ સેટ શું પહેર્યો હતો કે તે યુવતીની સુંદરતા ખરીદવા કૃપા તરીકે તેને સતત વ્યક્ત કરી રહ્યો હતો. "મહેરુ, મહેરુ, આ કેવો અવાજ છે?" બહારથી અવાજ આવ્યો અને અવાજ કરતાં તે અંદર પ્રવેશી ગયો. તે કદાચ વેશ્યાલમના હાજર ગણિકાઓની આગેવાન હતી તે જ પણ હતી. તે ખૂબ જ ગુસ્સાવાળા સ્વરે અંદર પ્રવેશી. મારી બાજુના સોફા પર શહેરનો એક સારો માણસ બેઠો હતો. ધૂમ્રપાન કરતો હતો અને રૂમમાં ધુમાડાની દુર્ગંધ ફેલાવતો હતો. મિત્રો, વિડીયો લાઈક કરો, કોમેન્ટ કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો અને તમારા અને તમારા પરિવારને આવી જ વાર્તા દેખાડવા અને સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહો. પલંગ પર પડેલી નોટોના બંડલ ખુલ્લી ચોપડીની જેમ બધું સાબિત કરી રહ્યા હતા. છોકરી માથું નમાવીને ચૂપચાપ બેઠી હતી, જાણે સાપે તેને સૂંઘી હોય. એક ક્ષણ માટે મૌનના સાપે ઓરડામાં હાજર દરેક વસ્તુને ઘેરી લીધી. પણ આ મૌન તે સ્ત્રીના જોરદાર અવાજે તોડી નાખ્યું. "અરે મિર્ઝા સાહેબ, મેં તમને મનાઈ કરી હતી. તમે બહારથી તશરીફ લાવો છો અને હું તેને સમજાવીશ." શેઠ મિર્ઝાએ તેની સિગાર ડસ્ટબિનમાં ફેંકી અને ગૌરવપૂર્ણ સ્મિત સાથે ઊભા થયા. સ્ત્રી તેને બહાર લઈ ગઈ. "જુઓ શેઠ સાહેબ, આ છોકરી નવી છે. તેને છેલ્લા 3 મહિનાથી અહીં લાવવામાં આવ્યો હતો. બિચારી નિષ્ફળ પ્રેમી. તેણી તેના પ્રેમી સાથે લગ્ન કરવા માટે ઘરેથી ભાગી ગઈ હતી અને તેના લગ્નની ઉજવણી કર્યાના 4 દિવસ પછી છોકરો તેને છોડીને ભાગી ગયો હતો. આ મારું સોનેરી પક્ષી છે. તમે થોડી હિંમત રાખો, તમારા ગુસ્સા પર કાબૂ રાખો અને કાલે શાંતિથી આવજો.
બાકીનું બધું ચાલતું રહેશે. પણ આ શબ્દો તેના કાનમાં સ્ટ્રોની જેમ ઘૂસી ગયા હતા અને તેને ભૂલી જવું પડ્યું હતું. એ શબ્દોના અંગાર પર આત્મા રાંધ્યો હોય એમ લાગ્યું. થોડીવાર વીતી ગયા પછી એ સ્ત્રી અંદર આવી અને મહેરુ પાસે બેઠી, જે કદાચ રડી રહી હતી. તેણીની આંખોમાંથી કોહલું વહી ગયું હતું. તે ધ્રુસકે ધ્રુસકે રડવા માંડી હતી. પણ તેને સાંત્વના આપવા માટે ત્યાં કોઈ ન હતું. તે જાણતી હતી કે હવે સમય આવી ગયો છે જ્યારે આ રખાત મારી અમૂલ્ય પ્રતિષ્ઠા વેચીને તેના પર કરેલા તમામ ઉપકારનો બદલો લેશે. તેથી તેની સામે આંસુ વહાવવાનું નકામું છે. મહેરુ, હું જાણું છું કે આ કામ તારા માટે સરળ નથી, પણ વિચારો કે આ સિવાય તારી પાસે બીજો કોઈ વિકલ્પ નથી. કોઈક રસ્તો છે. તું તો ઘર છોડીને ભાગીને બેવફાઈ કરી ચૂક્યો છે. હવે તારા માટે શું બચ્યું? તારા કર્મોને લીધે તારા પિતા મૃત્યુ પામ્યા છે અને તમારા ભાઈઓ ચોક્કસપણે તમને શોધી કાઢશે અને તમને મારી નાખશે. આ રૂમ અમારી દુકાન છે. આ શેઠ અમારા ગ્રાહક છે. અમે ગણિકા ઉત્પાદકો છીએ. અમારા ખરીદદારોના ખિસ્સાઓમાં આજીવિકા છે અને આ જ અહીંની વાસ્તવિકતા છે. છેલ્લા 3 મહિનાથી તમને કંઈપણ કહેવામાં આવ્યું ન હતું. અહીંના વાતાવરણમાં ડૂબી જાઓ. હવે બધું ધ્યાન આપો અને આ પૈસા ભેગા કરો. આ તમારી કમાણી છે. તું તારી પહેલી કમાણી રાખ. આટલું બોલતાં જ તે ઊભો થયો, જાણે તેણે કહ્યું હોય કે આ છેલ્લી વાત છે. આખી રાત વિચારવામાં વીતી ગઈ. ઊંઘની ગોળીઓ લીધી પછી પણ કોઈ અસર ન થઈ. ખુલ્લી આંખે રડતા રડતા સવાર થઈ ગઈ. કે આખી રાત દિવાલો દારાવાતો કરતો રહ્યો. આખી રાત વિચારતો રહ્યો, બાબા, મારા કારણે બીમાર પડેલા મારા ભાઈઓ મને મારી નાખશે અને એ વાત ચોક્કસ છે કે પરિવારમાં એવું કોઈ નથી કે જેની પાસે હું જઈ શકું. કોઈ રસ્તો નથી, ઘર નથી. હું બહાર ભીખ માંગીશ, પરંતુ લોકો મને ત્યાં પણ કેવી રીતે છોડશે નહીં. આ લોકો વરુ બની ગયા છે. જેમ જેમ સમય આગળ વધતો ગયો તેમ તેમ તેણે ચાનો ઓર્ડર આપ્યો અને વિચાર્યું કે સાગરે તેને ચારે બાજુથી ઘેરી લીધું છે. સાંજ પડશે અને દર્દની મીણબત્તી સળગશે. આજે ફરી તેણે બંગડીઓ પહેરવી પડશે હશે, તારે નાચવું પડશે અને તેની સાથે શેઠની ગંદી આંખોની છબી અને તેની શાલીનતામાં લપેટાયેલા શરીરના ભૂખ્યા આત્માને ખાવું પડશે. આ બધું વિચારીને તેને ડર લાગતો હતો. તમે ગણિકા છો અને ગણિકા બનવું તમારા માટે સારું રહેશે. આ વિચારીને તેના મનમાં ઈજા જેવો અનુભવ થયો. મિત્રો, વાર્તા તમને કેવી લાગી રહી છે અમને કોમેન્ટમાં જણાવશો અને કોમેન્ટમાં તમારી બધી જ વિચારસરણી અમને રજૂ કરશો. અને તેની પીડા થઈ, આ કેવો દુરુપયોગ છે? આ કેવા ટોણા છે? શું મારું અસ્તિત્વ અહીં આટલું જ સીમિત છે? હા, ચોક્કસ, એક અજાણ્યા અવાજે તેને ખાતરી આપી. શું તે ગભરાઈ ગઈ હતી? શું આ સ્વતંત્રતા કહેવાશે? શું હું ગણિકા છું? ના, ના, હું ગણિકા નથી. તે આખો દિવસ આવું જ વિચારતી રહી. જેવી તે ઊભી થઈ અને દૂર ચાલી ગઈ કે તરત જ ધક્કો મારીને નીચે પડી ગઈ. તેના નસકોરામાંથી લોહી નીકળતું હતું, મગજની નસો ફાટી ગઈ હતી અને ચામાં મૂકેલું ઝેર પણ કામ કરી ગયું હતું અને તેણીનો જીવ આપીને 3 મહિનાની મહેરબાની કરી હતી. નીકળતી વખતે પૈસાના બંડલ પાસે એક કાગળ તેણીએ તેને લેખિતમાં રાખ્યું હતું અને તેના પર લખ્યું હતું કે મારા વતી આ પૈસા તે અભણ સમૂહને આપી દે અથવા કોઈ ગરીબ છોકરીને લગ્ન કરાવે. હું ગણિકા છું, પણ હું મારું શરીર વેચી શકતી નથી. જો હું ફરીથી જન્મીશ તો હું પ્રેમ નહીં પણ પતિ શોધીશ. મારી વહાલી વહાલી બહેનો, શું આને પ્રેમ કહેવાય છે? જે પિતાએ તમને શીખવ્યું અને તમને ખરાબ નજરથી બચાવ્યું, શું તે પ્રેમ ન હતો? આ હું સંમત છું, યુવાનીમાં એક એક સમય એવો આવે છે જેમાં ખોટું પણ સાચું લાગે છે, પણ આ એવો સમય છે જેમાં યુવાની પર અલ્લાહની આકારી કસોટી થાય છે. છોકરો હોય કે છોકરી, ભાગવાની જરૂર નથી. જો તમે તમારી મરજી મુજબ લગ્ન કરવા માંગતા હો તો તમારા માતા પિતાને કહો. જો તમારા માતા પિતાને તેમનો પરિવાર અને છોકરો કે છોકરી ગમે તો તે પોતે જ તારા લગ્ન ત્યાં કરાવશે અને માતા પિતાને તે પણ આ વિશે વિચારવું જોઈએ, કારણ કે પસંદગી દ્વારા લગ્નને કરવું ખરાબ નથી, પરંતુ તે ઘરેથી ભાગી જવા કરતાં 100 ગણું સારું છે. અને મારી વહાલી બહેનો, વિદાય કરતી વખતે હું તમને એટલું જ કહેવા માંગુ છું કે જો પિતા અને ભાઈઓ આ સ્થિતિમાં માથું ઊંચું રાખીને ચાલી શકે તો તે ફક્ત તમારા હાથમાં જ છે. મિત્રો, વિડીયો કેવો લાગ્યો તમે કોમેન્ટમાં જણાવજો અને તમારા જેવા મિત્રોને શેર કરજો અને અમારી ચેનલ સાથે જોડાયેલા રહેજો. તમારે કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખવું જ પડશે. મિત્રો, ધન્યવાદ. ખૂબ.